ટ્રેકટર વેચવાનું છે અને સાટામાં કોઈને ભેંસ આપવાની હોય અથવા ટ્રેક્ટર આપવાનું હોય તો એક્સચેન્જમાં પણ આ ટ્રેક્ટર તમને મળી જશે. બાકી ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્યુએર ફાર કંપનીનું આ ટ્રેક્ટર છે. મોડલ છે 2005ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે અને ભરતભાઈને વેચવાનું છે. કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને 45 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર જોવા મળશે. વધારે માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરી લેજો તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને રૂબરૂ ટ્રેક્ટર ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી હું આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી સારું અત્યારે કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં tractor, gear, hydraulic, engine powerful કન્ડિશનમાં છે. 2005ના મોડલનું કમ્પ્લેટ અત્યારે ટ્રેક્ટર છે. બાકી બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. આ ટ્રેક્ટરના સાટામાં બીજું કોઈ ટ્રેક્ટર અથવા ભેંસ હોય તો તમે આપી અને આ ટ્રેક્ટર લઈ શકો છો. બાકી ખાલી હાથમાં ટ્રેક્ટર લેવું હોય તો 1,40,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે ભરતભાઈને. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, આ કિંમત અંદાજિત છે. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા અને હામાદપરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 92657વાળા નંબર છે તો ભરતભાઈના તે નંબર છે, તો ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.